ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રામાં સુરક્ષાને ધ્યાને લઈને ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવે છે. આ વખતે આઈ કેમેરા સાથે સાથે હાઈ ટેકનોલોજીના ડ્રોનનો પણ ઉપયોગ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં શહેર પોલીસે કર્યો છે, જેમાં ટેથરથ ડ્રોન હાલ ઉડાડવામાં આવ્યું છે. આ કેમેરાની feed C M office, H M office, D G P office અને સીપી ઓફિસ સહિતના અધિકારીઓને પહોંચાડવામાં આવી છે.
આ ડ્રોનની વિશેષતા એ છે કે આમાં આનો એચડી કેમેરો છે અને થ્રી સિક્સટી ડિજિટલ ઝૂમ થાય છે આમાં, જેમાં આપણે કોઈ શંકાસ્પદ વસ્તુ હોય કે ધાબા ઉપર કોઈ ક્રાઉડ હોય, અમે એનું થોડું સર્ચ કરીએ છીએ.
કેટલા કિલોમીટરનો એરિયા કવર થઈ શકે?
આ આ આજુબાજુનું પાંચ કિલોમીટર જે છે એનું કવર થાય છે અને ઝૂમ એનું બે કિલોમીટર સુધી થાય છે. આ ટેથર ડ્રોનનો અમે બે જગ્યાએ ઉપયોગ કરવાના છીએ. એક તો જગન્નાથ ટેમ્પલ ફાયર સ્ટેશનની ધાબા ઉપર છે અને બીજું જે રિટર્નમાં જે રથયાત્રા આવશે સરસપુરથી, એટલે અમે શાહપુર જે છે પ્રેમ દરવાજા ગુજરાતી શાળા નંબર પાંચ છ એના ધાબા ઉપરથી અમે શાહપુરનું રંગીલા ચોકી અને તમામનું સર્વેલન્સ કરશું.
ભાવનગર ખાતે.